હેલો વિદ્યાર્થી મિત્રો, સ્પેશિયલી આપણે ટ્યુશન માટેના બાળકો માટે આ શરૂ કરેલ છે, જેમાં એમને યુનિટ ટેસ્ટ જે છે હમણાં, બરાબર, 20 ગુણના યુનિટ ટેસ્ટ. તો યુનિટ ટેસ્ટ માટે આ વિડીયો જે છે એ ઉપયોગી થાય એના માટે આપણે એક પહેલ કરેલ છે, જેમાં આપણે સાતમા ધોરણથી શરૂ કરેલ છે કે સાતમા ધોરણમાં પ્રકરણ 7 અને પ્રકરણ 8 જે છે યુનિટ ટેસ્ટમાં પૂછાવાના છે. તો આપણે બધા દાખલાઓ તો કવર ના કરી શકીએ, પરંતુ દરેક સ્વાધ્યાયના એક એક દાખલા લેતા જશું, જેથી તમારે બધા દાખલાઓનું રિવિઝન થઈ જાય, બરાબર. તો અહીંયા પ્રકરણ 7 છે રાશિઓની તુલના. તો હવે આપણે ડાયરેક્ટ પ્રકરણ ઉપર જશું કે રાશિઓની તુલના કરવા માટે આપણને શું ખ્યાલ હોવો જોઈએ? તો કે ગુણોત્તર એક વસ્તુ છે, ગુણોત્તરની ખબર હોવી જોઈએ. ગુણોત્તર એટલે શું? તો પહેલું છે ગુણોત્તર, બરાબર. ગુણોત્તર એટલે શું? તો કે ગુણોત્તર વડે આપણે જુદી જુદી બાબતની સરખામણી કરી શકીએ. પહેલું તો ગુણોત્તર વડે આપણે શું કરી શકીએ? તો કે સરખામણી કરી શકીએ. શું કરી શકીએ? સરખામણી. તો કે બે અપૂર્ણાંકો સરખા હોય તો તેમના ગુણોત્તરો સમાન હોઈ શકે છે. જેમ કે ઉપર 5 અને નીચે 5. જો ગુણોત્તર માટે એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. ગુણોત્તર માટે શું ધ્યાનમાં રાખવાનું છે? તો કે ઉપર હોય એને આપણે અંશ કહેશું અને નીચેની જે સંખ્યા હોય એને છેદ કહેશું. ઉપરની સંખ્યાને શું કહેશું? અંશ, અને નીચેની સંખ્યાને છેદ કહેશું. હવે આપણે શું કહે છે કે જો બે અપૂર્ણાંકો સરખા હોય, આ ઉપરનો અપૂર્ણાંક અને નીચેનો અપૂર્ણાંક બંને સરખા હોય તો ગુણોત્તર સમાન કહેવાય. શું કહેવાય? સમાન ગુણોત્તર કહેવાય. જેમ કે 5માંથી 5 જાય તો 1 વધે, બરાબર. તો આ બંને સમાન ગુણોત્તર હોય ને ત્યારે અહીંયા આપણો જવાબ શું આવી શકે? 1 આવી શકે. એક વસ્તુ યાદ રાખવાની, નોંધમાં કરી શકો કે બંને ગુણોત્તર સમાન હોય, બરાબર, તો તેને સમાન ગુણોત્તર કહેવાય, બરાબર. બીજું આપણે કહીએ કે એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સરખામણી એટલે ગુણોત્તર. હવે આપણે ગુણોત્તરની વ્યાખ્યા કરવી હોય તો ગુણોત્તરની વ્યાખ્યા શું કરી શકીએ? આપણે બીજા કલરમાં લઈએ એટલે ખ્યાલ આવે. તો શું લખશું? એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી, બીજી સંખ્યા કરતાં કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સરખામણી, એને આપણે શું કહીશું? ગુણોત્તર કહીશું. આ વ્યાખ્યાથી ખ્યાલ નહીં આવે, પણ હમણાં આપણે ઉદાહરણ લઈશું એટલે તમને ખ્યાલ આવી જશે. પણ અત્યારે હાલમાં એટલું યાદ રાખવાનું કે એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી અથવા કેટલામાં ભાગની છે એ દર્શાવતી સંખ્યા એટલે શું કહેશું આપણે? ગુણોત્તર. હવે જ ગુણોત્તર વિશે આપણે બીજું શું યાદ રાખશું? ગુણોત્તર હંમેશા અતિ સંક્ષિપ્ત રૂપમાં જ લખાય. નોંધમાં શું યાદ રાખવાનું? તો કે ગુણોત્તર હંમેશા અતિ સંક્ષિપ્ત રૂપમાં જ લખાય. આપણે એક ઉદાહરણ લઈએ એટલે ખ્યાલ આવે. જેમ કે ઉપર હું 50 લખું છું, નીચે હું 10 લખું છું. આને મારે અતિ સંક્ષિપ્ત રૂપમાં લખવું હોય તો કે 50, તો કે 10 પચું 50 થશે. એમ 10 કે 10 એકા 10, તો અહીંયા 10 10 જતા રહ્યા, તો વધ્યા કેટલા? 5ના છેદમાં 1. તો આપણે ગુણોત્તરને 5 જેમ 1ના છેદમાં કહી શકીએ કે 5 જેમ 1 એ ગુણોત્તર થયો. 5 જેમ 1 એ શું થયું છે? તો કે ગુણોત્તર થયો. તો અહીંયા આપણે લખી શકીએ તો કે 5 જેમ 1 એ શું થયો? ગુણોત્તર. બીજું એક ઉદાહરણ લઈએ, બરાબર? એક બીજું ઉદાહરણ લઈએ કે ભાઈ અહીંયા ઉપર આપેલા છે 80 અને નીચે આપેલા છે 8. તો જો 8 દાને 80 થયા, એમ અહીંયા લખવું હોય તો 8 એકા 8 થશે, તો અહીંયા 8 8 જતા રહ્યા, તો 10ના છેદમાં 1 વધ્યા, તો એને 10 જેમ 1 આવી રીતે આપણે લખી શકીએ, બરાબર? તો ગુણોત્તર હંમેશા અતિ સંક્ષિપ્ત રૂપમાં જ લખાય. અતિ સંક્ષિપ્ત એટલે ટૂંકામાં ટૂંકું રૂપ. અતિ સંક્ષિપ્ત એટલે ટૂંકામાં ટૂંકું રૂપ. ચલો, આટલા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે ડાયરેક્ટ જઈએ છીએ સ્વાધ્યાયના દાખલા નંબર 1 ઉપર, બરાબર? એટલે તમને ખ્યાલ આવી જાય કે ભાઈ આપણે કેવા દાખલા પૂછાય છે, બરાબર? હવે એટલા માટે એક કોઠો તમને સમજાવું છું કે અપૂર્ણાંકમાં સંખ્યા હોય તો એને ટકામાં એક વસ્તુ આપણે, કારણ કે સ્વાધ્યાય ગણતા પહેલાં એક વસ્તુ ધ્યાનમાં રાખીએ કે ભાઈ સંખ્યા જે છે એ અપૂર્ણાંકમાં કે ટકામાં કેવી રીતે લખવી, બરાબર? તો એના માટે આપણે એક બે દાખલા લઈએ, એક બે ઉદાહરણ લઈએ, એના ઉપરથી ખ્યાલ આવશે. ચલો, હવે એવું લખ્યું, અહીંયા કોઈક સંખ્યા લખી નાખીએ આપણે, બરાબર? એને અપૂર્ણાંકમાં કેવી રીતે લખવી અને એને ટકામાં કેવી રીતે લખવી, બરાબર? એનો આઈડિયા આવે. અહીંયા એક સંખ્યા લખીએ 20. તો 20ને અપૂર્ણાંકમાં લખવી હોય તો અપૂર્ણાંકમાં લખવા માટે એક વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની, નોંધ કરી જ દેવાની કે હંમેશા સંખ્યાની સરખામણી કેટલે લેવાની હોય? 100એ લેવાની હોય, કારણ કે ટકા હોય તો 100એ 100ની કમ્પેરિઝનમાં ગણાય, તો 100ની કમ્પેરિઝનમાં જ આપણે જે છે સંખ્યા લેવાની થશે, બરાબર? પેલી સંખ્યા છે 20, એને અપૂર્ણાંકમાં લખવી હોય તો 20ના છેદમાં 100 લખવાના. કેટલા લખવાના? 20ના છેદમાં 100. તો 100ના 20 એટલે કેટલા ટકા થયા? 20%. 100ના 20 એટલે કેટલા ટકા થયા? 20%. એમ અહીંયા હું લખું 28, તો બરાબર 100નો 28મો ભાગ, એમ અહીંયા 100નો 20મો ભાગ, તો 28 એટલે ખબર પડી ગઈ કે 28% થાય, બરાબર? એવી રીતે 8 હોય અથવા જો 14 હોય તો 14 એટલે 100નો 14મો ભાગ એટલે કેટલા ટકા થયા? 14%, બરાબર? ચલો, આટલી ખબર પડી હશે. હવે આગળ આપણે સીધા સ્વાધ્યાય ઉપર જઈશું. જેની પાસે બુક હોય એ ચોપડી ખોલી દે, જેનો સ્વાધ્યાય 7.1નો જો અપૂર્ણાંકને ટકામાં ફેરવવાનું છે. સ્વાધ્યાય 7.1નો પહેલો દાખલો શું છે એ હું લખું છું, સ્વાધ્યાય 7.1, બરાબર? એનો પહેલો દાખલો છે કે 1ના છેદમાં 8, બરાબર, ને ટકામાં ફેરવો. તો 1ના છેદમાં 8ને આપણે ટકામાં ફેરવવા હોય તો શું કરીશું? તો આપણે ટકા જે છે નોંધમાં આપણે શું લખાયું હતું? 100ની કમ્પેરિઝનમાં ટકા લેવાના થાય, બરાબર? નોંધ મગજમાં હંમેશા યાદ રાખવાનું રહેશે. 1ના છેદમાં 8 જે છે એને ટકામાં ફેરવવા હોય તો આપણે 100 વડે ગુણવા પડે. તો કે 1ના છેદમાં 8 ગુણ્યા 100 આવું થશે, થશે કે નહીં? તો ચલો, 100 એકા તો કે 100 ભાગ્યા કેટલા થશે? 8. તો હવે અહીંયા કરી દઈએ 100 ભાગ્યા 8, 8 એકા 8, 10માંથી 8 જાય તો 2, ઉપરથી ઉતારવાના 0, 8 દુ 16, 20માંથી 16 જાય તો કેટલા વધે? 4. અહીંયા પોઈન્ટ મૂકી અહીંયા શૂન્ય મૂકવાની, તો 8 પંચુ 40 થશે. કેટલા થશે? 40. તો આપણો જવાબ શું આવશે? 12.5. કેટલો આવશે? તો કે 12.5%. આવું લખી શકીએ. બીજી રીતે કહીએ તો જો ધ્યાન રાખજો, અતિ સંક્ષિપ્ત રૂપ કરીને પણ આપણે ટકામાં ફેરવી શકીએ. કેવી રીતે? તો જોજો હો, જો 100ના અડધા કેટલા થાય? તો કે 50. એમ 8ના અડધા કેટલા થાય? તો કે 4. હજી એ 50ના અડધા કેટલા થાય? તો કે 25. એમ 4ના અડધા કેટલા થાય? 2. તો 25 ભાગ્યા 2 કરો તો એ જવાબ આવી જાય. જુઓ, 25 ભાગ્યા 2, 2 એકા 2, 2માંથી 2 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 5, 2 દુ 4, વધ્યા કેટલા? 1. બરાબર? અહીંયા પોઈન્ટ મૂકી, અહીંયા પોઈન્ટ મૂકી, અહીંયા શું કરો એટલે 2 પંચું 10. તો બી આપણો જવાબ શું આવ્યો? 12.5 આવી ગયો. તો એક અઠમાંશને ટકામાં ફેરવતા આપણો આન્સર શું મળે છે? 12.5% મળે. ચલો બીજો દાખલો પ્રેક્ટિસ કરીએ એટલે તમને વધારે આઈડિયા આવે. ચલો બી નંબરનો દાખલો છે, 5ના છેદમાં 4, એને શેમાં ફેરવવાનું છે? ટકામાં ફેરવો. ટકામાં ફેરવીએ તો આપણે કીધું છું કે 5ના છેદમાં 4 કોઈ બી ટકામાં ફેરવવા માટે કેટલા વડે ગુણવાનું? 100 વડે. હવે 100 ગુણ્યા 5 કરો તો 100 પંચું કેટલા થશે? તો કે 100 પંચું 500 ભાગ્યા 4 કરો. તો અહીંયા કરીએ 500 ભાગ્યા 4, તો કે 500 ભાગ્યા 4, 4 એકા 4, 5માંથી 4 જાય તો 1 વધશે, ઉપરથી ઉતારશું 0, 4 દુ 8, 10માંથી 8 જાય તો 2 વધશે, ઉપરથી હજી 1 ઉતારશું 0, 4 પંચું 20. તો આપણે જવાબ કેટલો મળ્યો? 125. તો કે ભાઈ 5 ચતુર્થાંશને ટકામાં ફેરવીએ તો 125% મળે. કેટલા ટકા મળે? 125% મળે. હવે આને બીજી રીતે કરીએ, બરાબર? અતિ સંક્ષિપ્ત રૂપના રીતે કરશું તો ચલો કરીએ. આ બીજી રીત છે હો, બેમાંથી તમને જે અનુકૂળ આવે તે લખવાની છે. તો ચલો આપણો જવાબ શું હતો? 5 ચતુર્થાંશ ગુણ્યા 100 આવું હતું, આને અહીંયા લાવી દીધું છે. તો 100 પંચું કેટલા થશે? તો કે 500 ભાગ્યા 4ના 4. હવે મને કહો તો 500ના અડધા કેટલા થાય? તો કે 250. 4ના અડધા કેટલા થાય? 2. હવે 250ના અડધા આવડે કે ના આવડે? બોલો, ભાગાકાર કરીને જોઈ લેવાનું. 250ના અડધા થશે 125, તો આપણા 125%. ચલો ખ્યાલ આવી ગયો. તો અહીંયા સ્વાધ્યાય 7.1નો દાખલા નંબર 1 જોયો. હવે આપણે દાખલા નંબર 2ના બે ઉદાહરણ જોશું. દાખલા નંબર 2ના બે ઉદાહરણ જોઈએ. તો ચલો દાખલા નંબર 2માં શું કીધું છે? સૂચના આવી છે કે આપેલા દશાંશ અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. દશાંશ અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. ચલો, પહેલો શું દશાંશ અપૂર્ણાંક આપેલો છે કે 0.65. હવે આપણે ટકામાં ફેરવવા માટે શું યાદ રાખવાનું છે? તો કે 100ની કમ્પેરિઝનમાં લેવાના છે ટકા. તો કે યસ. પહેલાં તો આપણે પોઈન્ટ કાઢી નાખશું એટલે વધશે શું? તો કે 65 વધશે ના છેદમાં પોઈન્ટ પછી અહીંયા જુઓ બે સંખ્યા છે, પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે. તો નીચે 100 મૂકી દો, ચાલે કે ના ચાલે? બરાબર, ટકામાં ફેરવવાના છે એટલે 100, અહીંયા 100ની કમ્પેરિઝનમાં લેવાના છે ને એટલા માટે. તો ચલો 100 100 ઉડી ગયા, વધ્યા કેટલા? 65. તો ટકા કેટલા બની ગયા? 65. ચલો, આઈડિયા આવ્યો કે ના આવ્યો? બરાબર, આ તો આપણે શીખી ગયેલા છે એટલે વધારે આઈડિયા આવશે સારી રીતે. હજુ એક દાખલો ગણીએ એટલે કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. બીજો દાખલો શું કીધું છે? 2.1. 2.1ને આપણે શેમાં ફેરવવાનું છે? ટકામાં. તો પહેલાં આપણે પોઈન્ટ કાઢી નાખશું એટલે કેટલા વધશે? 21ના છેદમાં 100. અને ટકામાં ફેરવવા માટે આપણે નોંધ હંમેશા વારંવાર કરાવીએ છીએ કે 100ની કમ્પેરિઝનમાં ટકા લેવાના, એટલે ગુણાંકમાં આપણે કેટલા મૂકવા પડશે? 100. તો 100 100 ઉડી ગયા, વધ્યા કેટલા? 21. હજી એક વસ્તુ ધ્યાનમાં રાખજો, અહીંયા એક આપણી ભૂલ થાય છે. શું ભૂલ છે? અહીંયા આપણી એક ભૂલ થાય છે, કારણ કે આપણે 100 મૂકી દીધા છે, પરંતુ અહીંયા જો એક વસ્તુ ધ્યાનમાં રાખો, અહીંયા 2.1 પોઈન્ટ પછી એક સંખ્યા છે, તો દશાંશમાં શું આવશે? 21ના છેદમાં 10 આવશે, 100 નહીં આવે, કારણ કે અહીંયા પોઈન્ટ પછી બે સંખ્યા હતી તો આપણે શું મૂક્યું હતું? 100. એ પોઈન્ટ પછી એક સંખ્યા છે તો અહીંયા આપણે નીચે કેટલા મૂકશું? 10 મૂકશું. કેટલા મૂકશું? 10. અને એને ગુણવાના કેટલા વડે? તો કે 100 વડે. તો જો 1 0 1 0 ગયું, 21 ગુણ્યા 10 કરશો એટલે 210 થશે. કેટલા થશે? 210. તો આપણો આન્સર શું આવ્યો? કેટલા ટકા? 210%. ચલો, આઈડિયા આવે છે કે નહીં? બરાબર. સી અને ડી દાખલો તમે જાતે કરી દેજો, પરંતુ ત્રીજા નંબરનો દાખલો ચલો એક 0.02 વાળો આપણે કરાવી દઈએ એટલે તમારે શાંતિ. 0.02 છે. હવે જો પોઈન્ટ કાઢી નાખીએ એટલે કેટલા વધશે? તો કે 2 વધશે. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? પોઈન્ટ પછી આ પોઈન્ટ છે એની પછી કેટલી સંખ્યા છે? બે સંખ્યા છે. બે સંખ્યા છે તો નીચે કેટલા આવશે? 100. અને ગુણવાના કેટલા વડે? 100 વડે. તો કે 100 100 ઉડી ગયા, વધ્યા કેટલા? 2. તો આ શું થયું? 2%. અહીંયા 65% થયા, અહીંયા 210%, અહીંયા 2%.
ચલો, આઈડિયા આવી ગયો હશે. હવે દાખલા નંબર 3 પર જઈએ. કયા નંબરના દાખલા પર? 3 નંબરના દાખલા ઉપર. સૂચના શું આપેલી છે? તો કે આપેલ આકૃતિનો કેટલામો ભાગ રંગીન છે તે નક્કી કરી રંગીન ભાગને ટકામાં ફેરવો. તો કે આકૃતિનો રંગીન ભાગ ટકામાં ફેરવો. હવે આકૃતિ માટે આપણે અહીંયા જે છે પહેલા નંબરની આકૃતિ છે, ચારે ચાર આકૃતિઓ હું દોરી દઉં છું. બરાબર, આ ચારે ચાર આકૃતિઓ મેં દોરી દીધી. પહેલી આકૃતિનો ભાગ જે છે એ કંઈક આવો છે અને આ ભાગ જે છે, બરાબર, એ દર્શાવેલો છે. બીજી આકૃતિ છે એ કંઈક આવી છે. બરાબર, એક મિનિટ આપણે કામ કરીએ, આ બધી આકૃતિઓ ભૂસી નાખીએ, એના કરતાં ગોળ રાઉન્ડ જ લઈ લઈએ, એટલે આપણે દર્શાવવામાં શું પડે? સરળતા પડે. ચલો ચલો, રાઉન્ડ છે, રાઉન્ડ લઈ લઈએ. આ એક આકૃતિ, અલ્યા રબીશ નથી થતું. ચલો કંઈ વાંધો નહીં, આપણે નહીં ગણીએ, બીજી આકૃતિ પર જઈએ. બરાબર, થોડીક નીચે દોરીએ એટલે ખ્યાલ આવે. ચલો અહીંયા બીજી આકૃતિ લઈએ. બે યાર, ડિલીટ કરી નાખીએ. ફરીથી આપણે કરીએ, શું કરીએ છીએ? આકૃતિનો ભાગ ટકામાં દર્શાવો. ફરીથી આપણે ટ્રાય કરીએ આકૃતિ લેવાનો. બરાબર, અહીંથી ચાલુ કરીએ એટલે કદાચ આવી જાય. હા, બે આકૃતિ, ત્રણ આકૃતિ, ચાર આકૃતિ. લાઈનમાં નથી પણ સમજી જજો મિત્રો. બરાબર, પહેલાનો કેટલો ભાગ કીધો છે? તો કે આટલો ભાગ કીધો છે. બીજાનો કેટલો ભાગ કીધો છે? તો કંઈક આવી રીતે છે આકૃતિ.
બરાબર? એમાં આ બધો ભાગ જે છે, આ બધો ભાગ છે એને આપણે ટકામાં દર્શાવવાનો છે. ચાર આકૃતિ નથી, ત્રણ જ આકૃતિ છે હો, તો આપણે ત્રણ જ લેશું. આ એક્સ્ટ્રા ભલે વધારાની એમને એમ રહી, બરાબર? આવી રીતે આનો કેટલો ભાગ છે? તો કે ત્રણ ભાગ છે, આ ત્રણ ભાગ છે, બરાબર? તો હવે ચલો, આનો કેટલો ભાગ રંગીન છે, એનો મતલબ કે કેટલો ભાગ શેડિંગ વાળો છે? તો આટલો ભાગ આપણે શેડિંગમાં ગણી શકીએ, આટલો, તો એનો આપણે એક ચતુર્થાંશ ભાગ ગણી શકીએ. આનો ગણવો હોય તો 1, 2, 3, 4, 5, ટોટલ પાંચ ભાગમાંથી કેટલા છે? ત્રણ, તો ત્રણ પંચમાંશ ભાગ ગણી શકીએ. આનો ટોટલ 1, 2, 3, 4, 5, 6, 7, 8, તો આઠમાંથી કેટલા છે? 1, 2, 3, તો ત્રણ અઠમાંશને આપણે જે છે એ ભાગ રંગીન ગણી શકીએ. હવે એક ચતુર્થાંશને ટકામાં દર્શાવવું હોય તો 100 વડે ગુણવા પડે, એમ ત્રણ પંચમાંશને ટકામાં દર્શાવવું હોય તો 100 વડે ગુણવા પડે, ત્રણ અઠમાંશને ટકામાં દર્શાવવું હોય તો 100 વડે ગુણવા પડે. તો 100 એકા 100 ભાગ્યા 4, 100 ભાગ્યા 4 કરશો તો જવાબ આવશે 25 ચોક 100. તો આકૃતિનો કેટલા ટકા ભાગ જે છે એ શેડિંગ છે? તો કે 25%. પહેલાંનો જવાબ શું આવશે? 25. પછી અહીંયા જો પાંચનો ઘડિયો અથવા તો 100ના પાંચ ભાગ પાડીએ તો 20 પંચું 100 થાય. જો અહીંયા 20 પંચું 100 અને અહીંયા પાંચ એકા પાંચ, તો આ પાંચ અને આ પાંચ જતા રહ્યા, એકની કોઈ કિંમત નથી. તો 20 તરી 60, તો એનો 60% ભાગ જે છે એ આવશે ત્રણ પંચમાંશ એટલે 60%. હવે એવી રીતે ત્રણ અઠમાંશ ગુણ્યા 100 કરીએ તો 100 તરી 300, 300 ભાગ્યા 8 કરો તો કે 300 ભાગ્યા 8 કરીએ તો 8 તરી 24, વધ્યા કેટલા? 6, ઉપરથી ઉતાર્યા 0, 8 સત્તુ 56, 4 વધ્યા, અહીંયા પોઈન્ટ મૂકીને અહીંયા શૂન્ય મૂકીએ, 8 પંચું 40 થઈ જશે. તો અહીંયા 37.5, તો આનો જવાબ આવશે 37.5%. ચલો, ત્રણેય આકૃતિનો ખ્યાલ આવી ગયો કે નહીં? તો મિત્રો, આજે આટલા સુધી રાખીશું. હવે પછી નેક્સ્ટ જે છે એ જ્યારે બી આપણે આવા વિડીયો બનાવશું તો આપણા ગ્રુપમાં અપલોડ કરશું, તમે એક વખત રિવિઝન કરી લેજો અને જોઈ લેજો, બરાબર? આ ચોથા નંબરનો દાખલો બી બહુ ઇમ્પોર્ટન્ટ છે, પણ ચલો હું તમને એક બે દાખલા હું એના બી ગણાવી દઉં એટલે તમને આઈડિયા આવે કે શું કરવાનું છે. ચોથા નંબરનો દાખલો કીધું છે શોધો. આમાં પહેલું છે 250ના 15%. ચલો, 250ના 15%. તો જો પહેલાં 250ના 250 લખવાના, નાની જગ્યાએ ગુણાકાર લખવાના, 15ના 15 અને ટકા જશે છેદમાં, ભાગ્યા 100. આવું કરવાનું. એક શૂન્ય એક શૂન્ય ગઈ. અહીંયા જુઓ, 5 દુ 10 થશે. અહીંયા જુઓ, 5 તરી 15 થશે. તો આ 5 અને આ 5 ગયા ગયા. હવે 25 તરી કેટલા થશે? તો કે 25 તરી 75 થશે, ભાગ્યા નીચે કેટલા છે? તો કે 2. હવે 75 ભાગ્યા 2 કરીએ ને એટલે 75ના અડધા કેટલા થાય? તો 37 દુ 74 અને 75 એટલે 37.5 આવે. તો બી ગણીએ. 2 તરી 6, 7માંથી 6 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 5, 2 સત્તુ 14, 1 વધ્યા, પોઈન્ટ મૂકીને અહીંયા શૂન્ય અને 2 પંચુ 10. તો આપણો જવાબ શું આવે છે? 37.5%. ચલો, 250ના 15% એટલે કેટલા થશે? 37.5% નથી કીધા, ખાલી સંખ્યા માગી છે, તો 37.5 આવશે. કેટલા આવશે? 37.5 આવશે. તો આપણો આન્સર શું બનશે? 37.5. ચલો, હજુ એક દાખલો ગણીએ બીજા નંબરનો. બસ, 2500ના 20%, રૂપિયા 2500ના 20%. ચલો ગણીએ. તો 2500ના 2500 લખી દીધા. આ નાની જગ્યાએ શું મૂકવાનું છે? ગુણાકાર. 20ના 20 ભાગ્યા ટકાની જગ્યાએ 100. એક શૂન્ય એક શૂન્ય, બીજું શૂન્ય બીજું શૂન્ય ગયું. વધ્યા કેટલા? 250 ગુણ્યા 2. તો 250 ગુણ્યા 2 કરશું તો કેટલા થશે? તો કે 500. તો 500 રૂપિયા થાય. 2500ના 20% એટલે કેટલા રૂપિયા થાય? 500 રૂપિયા. તો આવા જ બીજા દાખલાઓ તમારે આપેલા છે, એ ઘરે પ્રેક્ટિસ કરવાની છે. મેથ્સમાં ખાસ યાદ રાખજો, પ્રેક્ટિસ જે છે એ ખૂબ જ જરૂરી છે, બરાબર? દાખલા ગણ્યા પછી કે આપણે ટ્યુશનમાં આવ્યા પછી જો પ્રેક્ટિસ કરવામાં ના આવે તો દાખલા ભૂલી જવાય. તો પ્રેક્ટિસ કરી અને બધા દાખલાઓ ગણજો, વારંવાર ગણજો, વારંવાર પ્રેક્ટિસ કરજો. જે દાખલા ના આવડે એ નોંધ કરીને લેતા આવજો કે આ દાખલામાં ખબર નથી પડતી, તો ફરીથી ગણાવશું. ફરીથી આપણે ઓનલાઈન પણ લઈશું અને ટ્યુશનમાં પણ લઈશું, બરાબર? ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.